અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ નગરપાલિકામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ સભ્યોની ઉપસ્થિતિમાં શહેરના વિકાસ માટે મંજૂરી આપવામાં આવી હતી જેમાં પવિત્ર દાન મહારાજની ભૂમિ પર અનેક વિકાસોના કામોની મંજૂરી આપતા ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે ધારાસભ્ય જેવી કાકડિયા અને મહાવીર બાપુ સૂચના મુજબ મિટિંગ યોજાઈ હતી ત્યારે અનેક રોડ રસ્તા પાણીની વ્યવસ્થા ગટરની વ્યવસ્થા અંતિમ ધામમાં રિનોવેશન સહિત કામગીરી કરવામાં આવશે હોવાનું જણાવાયું હતું ત્યારે પાલિકા ખાતે તમામ સદસ્યો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે

અંડરગ્રાઉન્ડ ગટર સહિત શહેરના વિવિધ વિકાસ કાર્યોના વિકાસ કાર્યો વેગવંતતા બનાવવા પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં મળેલ જનરલતા મિટિંગમાં જનરલ કોર્ડમાં આજે સર્વાનુમતે એ કામો છે એને મંજૂરી આપી છે આગામી દિવસોમાં નગરપાલિકાના વિકાસના કામો એ વેગવંત બનશે તદઉપરાંત આજરોજ કારોબારી ચેરમેનની પણ વરણી કરવામાં આવી હતી ત્યારે આદરણીય ધારાસભ્યશ્રી શ્રી જયભાઈ કાકડીયા તથા ભાઈ જયરાજભાઈ વાળા અને સમગ્ર નગરપાલિકાની પ્રતિનિધિઓ હતા ચલાલા નગરપાલિકા છે સમલા શહેર બને તેવા પ્રયાસોને સર્વે લીલી ઝંડી આપી અને મતે દરેક ઠરાવો મંજૂર કર્યા હતા અને પ્રમુખશ્રીને શહેરનો વિકાસ કરવા આહવાન કર્યું છે આપનું નામ શું છે અને ઘણા સમય તા લોકો રાહ જોઈ રહ્યા હતા એનો આજે સુખદ અંત આવ્યો છે આ દેવભૂમિ અને ધામ નગર સેવા ખાતે પરમ પૂજ્ય શ્રી આશીર્વાદ તેમજ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી દેવીભાઈ ટાકડીયાના માર્ગદર્શન મુજબ નગરપાલિકાના આદરણીય પ્રમુખ શ્રીના અધ્યક્ષ સ્થાને આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં ચલાલા શહેરના સર્વાંગી વિકાસ થાય અને ચલાલા શહેરના તમામ સભ્યો ચોવીસે ચોવીસે સભ્યોએ સૂચવેલા કામો ચલાલા શહેરના છેવાડાના વિસ્તારના પણ કામો થાય તેમજ ચલાલા શહેરને આગામી સમયમાં સીસીટીવીથી સજ્જ કરવામાં આવશે ચલાલા શહેરમાં પ્રવેશ જે દ્વાર છે તણે રોડ ઉપર એને પણ ડેકોરેટ કરી સુશોભિત કરવામાં આવશે જે મુખ્ય આપણો શાક માર્કેટનો સૌથી પ્રશ્ન હતો તો શાક જૂની નગરપાલિકા સુધી બ્લોકથી મળી ત્યાં પણ જે રોડ રસ્તાનો પ્રશ્ન છે એનો પણ આજની આ મિટિંગમાં કાર્ય કરવાનું સૂચવવામાં આવ્યું છે તેમજ ભીમનાથ મંદિરની સામે જે જૂનું સર્કલ છે આપણે દાનેવ સર્કલ એને પણ રિનોવેટ કરી અને નવું સર્કલ બનાવવાનું પણ આજે ઠરાવવામાં આવ્યું છે તેમજ ભૂગર્ભ ગટરના જે પણ પંપિંગ સ્ટેશનોના જે પ્રશ્ન તો અમારા સભ્યો અમારી ટીમે જે સૂચવેલા જે કામો તમામ સભ્યોની હાજરીમાં સર્વાનુમતે આજે મંજૂર કરવામાં આવે છે તેમજ એક જે પ્રશ્ન કારોબારી સમિતિનો છે એમાં પણ અમારી પાર્ટીએ કારોબારી સમિતિના ચેરમેન તરીકે જયશ્રીબેનનું નામ નિયુક્ત કર્યું હોય પણ નિયુક્તિ જે બાકી હતી એ આજે તમામ સભ્યોના સાથ અને સહકારી વોટ ચલા શહેરના છ વોર્ડ હોય તો છ વોર્ડમાંથી એક એક સભ્યની કારોબારી સમિતિમાં પણ સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે ટોટલ સાત સભ્યોની કારોબારીની સમિતિની પણ આજના દિવસે નિમણૂક કરવામાં આવી છે તેમજ આઈકોનિક રોડ જે બનાવવાનો હોય તો આ દાન મહારાજની તકો હોય તો દાન મહારાજની જગ્યામાં જવાના માર્ગે આઈકોનિક રોડ બનાવો એવું પણ સર્વાનુમતે સૌ સભ્યોએ સૂચન કર્યું છે તો જલાલા શહેરમાં પાણી પુરવઠા હોય સફાઈ હોય ગટર હોય લાઇટ હોય અમારા સભ્યોએ અમારી ટીમના જે ચૂંટાયેલા સૌ સદસ્ય છે એમના દ્વારા જે સૂચવવામાં આવેલા કામો છે ધારાસભ્યશ્રી દ્વારા પણ અમને માર્ગદર્શન આપી જે કાર્યો સૂચવવામાં આવ્યા છે તમામ મુદ્દાઓ સર્વાનો મતે આજે મંજૂર કરવામાં આવ્યા છે અને અમને જે સાથ અને સહકાર અમારા ચોવીસે ચોવીસ સભ્યશ્રીઓ આપ્યો છે તે બદલ એમનો સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ સાહેબ અનિરુદ્ધભાઈ વાળા દ્વારા જે અંતિમ ધામનો જે વાત હતી તો એ બાબતે આપ શું કહીશું એનું પણ જે અમારા સભ્ય શ્રી અનિરુદ્ધભાઈ વાળા દ્વારા જે અરજી આપવામાં આવી એ કલાના શહેરમાં આવે તમામ સ્મશાન એમાં દરેક સમાજના ધર્મના સ્મશાન ને સુધારણા માટે એમાં જે ઘટતી સુવિધાઓ હોય એને ડેવલપ કરવા પાણીની અહીંયા વ્યવસ્થા કરવાની હોય સ્નાન જે જે ઘટતા જે કામ તમામ પૂર્ણ કરવા માટેનો પણ આજે ઠરાવવામાં આવ્યો ઓકે સર સાથે ન્યૂઝ ધારી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ